નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
એક તરફ કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા સ્વચ્છતા અભિયાનને મોટે ઉપાડે લોકો સુધી પહોંચાડવા માટેની મહેનત કરવામાં આવી રહી છે, ત્યારે દીવા તળે અંધારા જેવી સ્થિતિ વડોદરાની જિલ્લા પંચાયત કચેરી ખાતે થઈ છે, જેમાં જિલ્લાની વહીવટી કચેરીમાં જ સ્વચ્છતાના લીરે લીડા ઉડ્યા હોય અને કચેરીમાં કચરાના ઢગલા હોય એવો વિડીયો સામે આવ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે વડોદરા જિલ્લા પંચાયત કચેરીમાં પરિસરમાં જ કચરાના ઢગ જોવા મળી રહ્યા છે, જેને કારણે કચેરીના બાબુઓ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના સ્વચ્છતા અભિયાનને પણ ધોળીને પી ગયા હોય એવી સ્થિતિનું સર્જન થયું છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.